એ મમ્મી, મારે coldplay ના કોન્સર્ટમાં મુંબઈ જવું છે, પ્લીઝ તો પપ્પાને મનાવી દે ને, પ્લીઝ. હજી તો તારા પપ્પાને મેં નવરાત્રી માટે માંડ મનાવ્યા, એના પાસનો મેળ કરાવ્યો, ત્યાં પાછું નવો ઉપાડો આવ્યો તારો coldplay નો, અને એ પાછું અહીંયા થોડી પડ્યું, એના માટે મુંબઈ જવાનું એમ ને તારે? કાંઈ નથી જવું ને, હું કાંઈ તારા પપ્પાને મનાવવાનું નથી. મમ્મી, મને જાવું છે, જાવું છે, જાવું છે, જાવું છે. શું છે પણ જાવા જવાનું રટન લગાવ્યું છે? આ ક્યાંથી આવ્યું છે coldplay કોણ જાણે? મેં ને તારા બાપાએ તો નામેય નથી સાંભળ્યું આવું coldplay coldplay, તે તો રટન રાખ્યું છે. અરે મમ્મી, coldplay બહુ વર્લ્ડ ફેમસ બેન્ડ છે, એ નવ વર્ષ પછી અહીંયા આવ્યું છે. તું પાછળ પડી ગઈ હતી ને એટલે મેં નવરાત્રી માટે માંડ બનાવ્યા તારા પપ્પાને, ને ત્યાં પાછું આ તે ચાલુ કર્યું coldplay નું. હવે હું પાછું કેવા જઈશ ને એટલે તને તો શું, સાથે મને ઘરની બહાર કાઢી મૂકશે તારા બાપા. અને હવે તું છે ને નક્કી કર લે, કાં તો નવરાત્રી ને કાં તો આ તારું coldplay. આ તો નવરાત્રી, બીજું શું? તો હવે તું મને નક્કી કરીને કે, નવરાત્રી તો દર વર્ષે આવશે, આ coldplay નવ વર્ષે આવ્યું છે, તો મારે તારા પપ્પાને શેના માટે મનાવવાના છે? coldplay માટે કે નવરાત્રી માટે? શું મમ્મી, તું કેવી ચોઈસ આપસ મને? હવે નવરાત્રી તો વર્ષમાં ત્રણ વાર આવે ને તોય મને ઓછું પડે. આપણે નવરાત્રી સામે કાંઈ ન આવે, કાંઈ ન આવે. ગરબા હાલો! વાહ મારી દીકરી વાહ! હાલો!